નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે ઘો ના પાપે પેપળો બળે, એટલે કે ઘોએ પાપ કર્યું હોય તો ક્યારેક ક્યારેક પેપળાને પણ બળવું હોય છે, બળવું પડે છે. આ ઘટના સંપૂર્ણપણે અને સચોટ રીતે સાબિત થતી હોય તો એ ઉંબરી ગામની ઘટના સાથે મેળ ખાય છે. ઉંબરી ગામની અંદર મિત્રો એક એવી ઘટના ઘટી કે જેમાં એક વ્યક્તિને કોઈ પણ લેવા દેવા વગર એની હત્યા કરી દેવામાં આવી એવો આરોપ લાગી રહ્યો છે. આ આરોપ કોના પર લાગ્યો, કેમ લાગ્યો, એની વાતચીત આપણે કરવાના છીએ. પરંતુ એ પહેલાં જાણી લઈએ કે હત્યા જેમની થઈ એ કિશન ઠાકોર નતો તો આ ગામનો વતની, નતો તો જેમના જોડે ઝઘડો થયો એમના જોડે એને કંઈ પણ લેવા દેવા, તો તેમ છતાં પણ એની હત્યા કેમ કરી દેવામાં આવી, આ રહસ્યમય વિશેની વાતચીત આપણે જાણવાના છીએ. જ્યારે આ સમગ્ર ઘટના એ રાત્રે બે વાગે ઘટી અને જ્યારે સવારે પોલીસ સ્થળ ઉપર પહોંચી ત્યારે પોલીસ માટે પણ એ ચોંકાવનારું હતું કે આવી રીતનું કેમ થવામાં આવ્યું. હવે મિત્રો, આ સમગ્ર ઘટનાની અંદર પ્રકાશ પાડવા જઈએ તો આ ઘટના કેવી રીતે ઘટીને આ ઘટનાને અંજામ કેવી રીતે આપવામાં આવ્યો, આ વિષય ઉપર આપણે ડિટેલમાં જવાના છીએ. પરંતુ એ પહેલાં જો તમે મારી ચેનલની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. નમસ્કાર મિત્રો, હું છું દિલુ ચૌધરીને આપણે વાતચીત કરવાના છીએ ખૂબ જ ડિટેલમાં ડિટેલમાં વાતચીત કરવાના છીએ કે ઉંબરી ગામે ત્રેવીસ તારીખે રાત્રે બે વાગે એક ઘટના ઘટી. ઘટના એવી હતી કે ત્રેવીસ તારીખના રાત્રે બે વાગે એક મોતનો ખેલ ખેલાયો અને એક યુવનને યુવકને કચડી નાખવામાં આવ્યો. એક યુવકને કચડી નાખવામાં આવ્યો. એ કચડવાની ગાડી હતી ઇકો. જે ઇકો ગાડીથી કચડવામાં આવ્યો હતો એ ઇકો ગાડીનો નંબર હતો જીજે આઠ ડી ચોવીસ બેતાલીસ. આ નામની ઇકો ગાડીથી રોહિતસિંહ વાઘેલા નામના એક વ્યક્તિએ કચડી નાખ્યો. જ્યારે આ ઘટના સમગ્ર સામે આવી ત્યારે લોકોને શરૂઆતની અંદર લાગ્યું કે આમાં શું દુશ્મની હોઈ શકે છે, આમાં શું લોકોને એકબીજાથી લેવા જેવા હોય છે. પરંતુ પોલીસે જ્યારે આની ઊંડાણપૂર્વક તપાસ બેસાડી ત્યારે પોલીસને જે જાણવા મળ્યું એ વિશેની આપણે વાતચીત કરવાના છે. જ્યારે પોલીસે આની અંદર ઊંડાણપૂર્વક તપાસ બેસાડી તો તપાસની અંદર જાણવા મળ્યું કે જે રોહિત છે, રોહિતના ભાદર નંદુભા અને નંદુભાના ભાદર ઘુમસિંહ, એટલે ઘુમસિંહ અને સામેની પાર્ટીના નાનુભા, આ બંને સગા ભાઈ છે. નાનુભા અને ઘુમસિંહ બંને સગા ભાઈ છે. ત્યારબાદ નાનસિંહ નાનુભાનો દીકરો એટલે કે કરણસિંહ, નાનુભાનો દીકરો કરણસિંહ અને નાનુભા વાઘેલા જે છે એ બંને પિતરાઈ ભાઈ થાય છે. નંદુભા વાઘેલા અને કરણસિંહ બંને પિતરાઈ ભાઈ થાય છે. કરણસિંહના ભાદર નાનુભા વાઘેલા અને નંદુભાના ભાદર ઘુમસિંહ વાઘેલા બંને સગા ભાઈ છે. આ પારિવારિક મેટર ચાલતી હતી ને પારિવારિક મેટરની અંદર આપણે ગામ લોકો જોડેથી પણ જાણવાની કોશિશ કરી, બીજા બધા જોડેથી જાણવા વાતચીત એવી હતી કે કોઈ એવી બાબત ન હતી કે એ બાબતે આમને ઝઘડો ચાલતો હતો. આ નાના મોટા આમને ઝઘડા ચાલતા હતા, ક્યાંક જમીનને લઈને ચાલતા હતા, ક્યાંક બીજા વિવાદોને લઈને ચાલતા હતા. અને આ જે ઝઘડા ચાલતા હતા એ ઝઘડાની બાબતે બંને લોકોએ સામે સામે ઝઘડો કર્યો હતો.
પહેલો જ્યારે આ બંને લોકોએ સામે સામે ઝઘડો કર્યો ત્યારે તારીખ હતી એકવીસ એકવીસ તારીખના રોજ આ લોકોએ ઝઘડો કર્યો અને એકવીસ તારીખના રોજ આ લોકોએ ઝઘડો કર્યો એટલે બાવીસ તારીખના રોજ પોલીસ એમને પકડીને લાવી. પોલીસ એમને પકડીને લાવી. પોલીસે પકડીને લાવ્યા બાદ બાવીસ તારીખની સવારે એમને જ્યારે મતલબ કે બંનેના રિપોર્ટ કરવામાં આવ્યા તો બંને લોકો પીધેલી હાલતમાં હતા. પીધેલી હાલતમાં ઝઘડો થયો, એમને વાતચીત કરી, એમને કહ્યું કે અમારે સમાધાન કર્યું છે. નોર્મલ મારામારી હતી એટલે પોલીસે બંને પાર્ટીઓને સામસામે જવા દીધી. પોલીસે જે પકડીને લાવ્યા આમાં નાનું નાનુભાના દીકરા કરણસિંહ પણ હતા, નાનુભા વાઘેલા પણ હતા અને નંદુભા પણ હતા. તો એમને લોકોને પકડીને લાવ્યા અને જે સામે સામે બંને જણ પીધેલી હાલતમાં હતા અને ઝઘડો કર્યો હતો, તો એ ઝઘડાનું સમાધાન બાવીસ તારીખે સવારની અંદર થતાં એમને જવા દેવામાં આવ્યા. જ્યારે સવારમાં બાવીસ તારીખે જવા દેવામાં આવ્યા ત્યારબાદ આ ઝઘડાએ ત્રેવીસ તારીખે રાત્રે બે વાગે ઉગ્ર સ્વરૂપ લીધું. પરંતુ એ બાવીસ તારીખની સવારથી માંડીને ત્રેવીસ તારીખ સુધી શું ઘટના ઘટીને કેવી રીતે પ્લાન ઘડાયો, કેવી રીતે પ્લાનને અંજામ આપવામાં આવ્યો, એના વિશે આપણે ડિટેલમાં જવાના છીએ. હવે મિત્રો, આમાં બધાનું અલગ અલગ પ્રકારનું મંતવ્ય છે. પોલીસ ફરિયાદની અંદર જે નોંધવામાં આવ્યું છે એમાં પોલીસ શું કહી રહી છે એ હું તમને પહેલાં તો સંભળાવી દઉં.
જુલાઈ પોલીસને એક હકીકત મળી કે ગામે ઉમરી એક વ્યક્તિનું એક મર્ડર થયું છે, એની હત્યા કરવામાં આવી છે. એ લગભગ રાતનો બે અઢી વાગ્યાનો બનાવ છે. તરત જ અહીંથી લોકલ પોલીસ અને પીઆઈ શિહોરી ત્યાં પહોંચી ગયા હતા. જગ્યાને કોર્ડન ઓફ કરવામાં આવ્યો હતો અને પૂછપરછ કરતા ત્યાં એક નજર જોનાર સહાયક ઓલરેડી ઊભો હતો. એ નજર જોનાર સહાયકનો એવું કહેવાનું હતું કે હું તથા મરણ જનાર, જેનું નામ કિશનસિંહ કિશન દિનેશજી ઠાકોર અને ફરિયાદી પોતે, ફરિયાદીનું નામ છે કરણસિંહ નાનુબા વાઘેલા, રહે ઉમરી નાની પાટી. આ બંને જણા એમની એક એક જૂની અદાવત હતી આરોપી સાથે. એક બે ત્રણ દિવસ એમ સામાન્ય બોલાચાલી થઈ હતી. આની અદાવત રાખીને જ્યારે ઘરે જતા હતા આ ફરિયાદી, ત્યારે ફરિયાદી અને મરણ જનાર બંને જણા બાઇક ઉપર હતા, પણ એ રાતનો સમય હતો અને વરસાદી સમય હોવાના કારણે ત્યાં કીચડ હતો. આના કારણે મરણ જનાર સાહેબ ઉતરી ગયો હતો અને જે ફરિયાદી છે બાઇક લઈને આગળ જતો હતો. તે જૂની અદાવતના કારણે એ જે આરોપી છે એમનું નામ છે રોહિતસિંહ નંદુબા વાઘેલા, રહે ઉમરી નાની પાટી, એ ઇકો ગાડી લઈને પોતાને પાછળ તેમના ઉપર એમના બોડી ઉપર ચડાવી દીધી અને એમના આ ઇમ્પેક્ટ તેમની તે જગ્યા ઉપર જ મોત થઈ ગઈ હતી. હવે જ્યારે એ જે બનાવની જાણ થઈ ત્યારે પોલીસ તરત જ જગ્યા ઉપર પહોંચી ગઈ. સવારે અમે બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબ મર્ડરની ફરિયાદ પણ લઈ લીધી છે અને જે જે મુખ્ય એમાં આરોપીનું નામ છે રોહિતસિંહ નંદુબા વાઘેલા, ઉમરી નાની પાટી, એમને અત્યારે પોલીસે રાઉન્ડ અપ કરી દીધું છે અને એમની પૂછપરછ ચાલુ છે. એમને અ, પુરાવા આધારે અટક પણ કરવામાં આવશે. સવારે અમારી એફએસએલની ટીમો આવી ગઈ હતી, અમારી ડોગ સ્ક્વોડની ટીમો ત્યાં આવી ગઈ હતી અને સાથે સાથે અમારી એલસીબીની ટીમો અને એસઓજીની ટીમો પણ તરત જ આવીને આરોપીને અમે રાઉન્ડ અપ કરી દીધું છે. હવે આગળની તપાસ પીઆઈ શિહોરી કરી રહી છે.
બીજા કોઈ આરોપીઓ સાહેબ સામેલ ખરા કોઈ?
અત્યાર સુધી અમારે અ, અ, ફરિયાદમાં એક જ નામ, નજરે જોનાર સાહિત્ય એક જ નામ આપ્યું છે, પણ બીજું કંઈક નામ એમાં અ, ઉજાગર થવાનું છે, એ તપાસનો વિષય છે. એ જ્યારે પણ થશે આપને જણાવીશ.
વાહનનો મૂળ માલિક એની કોઈ તપાસ?
સોરી,
વાહનનો કોઈ મૂળ માલિક એની તપાસ?
એ અત્યારે તપાસનો વિષય છે, પણ અત્યારે પ્રથમ દૃષ્ટિએ એવું જણાવવામાં આવ્યું છે કે અ, વાહન એનો પોતાનો એ જે આરોપી છે એ ત્યાં કંડક્ટર તરીકે ત્યાં કામ કરતો હતો, તો એમનું જ વાહન છે. અત્યારે એવું પ્રથમ દૃષ્ટિએ જાણવા મળ્યું છે, પણ એ અત્યારે જો જો એક તપાસનો વિષય છે કે એનો મુખ્ય માલિક કોણ છે.
તમે સાંભળ્યું, પોલીસના કહેવા મુજબ એવી ઘટના રીતે ઘટી છે કે જે આ કરણસિંહ અને ત્યારબાદ જેમની હત્યા થઈ ગઈ કિશન ઠાકોર બંને બાઇક લઈને જતા હતા અને જ્યારે એઓ ઘરે પહોંચવા માટે પહોંચ્યા ને ત્યારે એમના ઉપર હુમલો કરવામાં આવ્યો. એટલે કે પોલીસનું એવું કહેવું છે કે એ લોકો જ્યારે ઘરે જતા હતા ત્યારે એ સમયે એમના ઉપર હુમલો કરી દેવામાં આવ્યો અને એમના પર જે હુમલો કરી દેવામાં આવ્યો એ એમની વાટ હતી ને એ જગ્યાએ એમના ઉપર હુમલો કરી અને એમને કચડી નાખવામાં આવ્યા. જ્યારે આ વિષયની ફરિયાદી જોડે વાતચીત કરી ત્યારે ફરિયાદીનું કહેવું એવું છે કે રાત્રે હું એકલો ઘરે નહોતો જઈ શકતો. એટલે કે કરણસિંહનું કહેવું એવું છે કે હું એકલો ઘરે નહોતો જઈ શકતો, એટલા માટે મેં મારા મિત્ર કિશનને કહ્યું કે તું મને ઘરે મૂકવા આવ્યા, અને કિશન મને ઘરે મૂકવા આવતો હતો અને એ જ દરમિયાન આ લોકોએ અમારા ઉપર હુમલો કરી અને કિશનની હત્યા કરી નાખી. હું ત્યાંથી ભાગી ગયો અને કિશન કિશન ઉપર ગાડી ઇકો ચડાવીને કિશનને કચડી નાખ્યો. પરંતુ જ્યારે આ સમગ્ર ઘટના ઉપર જે ફરિયાદી નોંધાયેલી છે, ફરિયાદ વગર જ્યારે ગ્રામજનો જોડે આપણે વાતચીત કરી ત્યારે ગ્રામજનોનું કહેવું એવું થતું હતું કે આ લોકોનો ઝઘડો અવારનવાર થતો રહેતો હતો, ચાલતો રહેતો હતો અને જે દિવસે આ ઘટના રાત્રે બે વાગે ઘટી એ દિવસે એવું ગામ લોકોનું કહેવું એવું હતું કે રાતના સમયે ત્રણ ચાર લોકો કે ઘણા બધા લોકો એ ગયા હતા અને એમના એટલે મતલબ કે જે નંદુભા છે, એમના જે પુત્ર છે રોહિતે, જેમના ઉપર હત્યાનો આરોપ લાગ્યો છે, એમના ખેતરની અંદર આ બબાલ થઈ હોય એવું જાણવા મળ્યું છે. જ્યારે પોલીસ પંચનામાની અંદર પહોંચી ત્યારે પોલીસે પણ જોયું તો એ જગ્યા અને ખેતરની વાટ જે હું તમને બતાવી રહ્યો છું એ જ જગ્યાએ આ હત્યાનો અંજામ આપવામાં આવ્યો હોય એવું લાગી રહ્યું છે. પરંતુ આ બધાની અર્થે જ્યારે આપણે વાતચીત એ આરોપીઓ સુધી પહોંચ્યા, જેમના ફોટા પણ મારા ઉપર શેર થઈ રહ્યા છે, એ આરોપીઓ સુધી પહોંચ્યા અને આરોપીઓ જોડે વાતચીત કરી તો એમની કહાની કંઈક અલગ હતી. આરોપીઓનું એવું કહેવું હતું કે રાત્રે અમે બે વાગે ઊંઘ્યા હતા ત્યારે પાંચ છ માણસો આવે છે, આવીને મારી દીકરી એટલે કે રોહિતના પિતા નંદુભાનું એવું કહેવું છે કે મારી દીકરીને આવીને ચાર પાંચ લોકો એ સરો ભીડાવી દે છે અને સરો ભીડાવીને એવું કહે છે કે ક્યાં છે તારા ભાઈ, અને એમને મારી નાખવામાં આવશે. જ્યારે વાતચીત કરવામાં આવશે ત્યારે રોહિતના ફાધર એવું કહે છે નંદુભા કે હું ત્યાંથી ભાગી ગયો અને રોહિત ગાડીની અંદર ચડી ગયો અને પૂર ઝડપે ગાડી ત્યાંથી ભગાવવા એટલે હંકારવા જતો હતો અને ત્યાં જ અચાનક કિશન એ ક્યાંથી વચ્ચે આવી ગયો અને કિશન એ કચડાઈ ગયો. પરંતુ આ જે વાતચીત છે સામેના પક્ષની છે, જે પેલી વાતચીત હતી એ સામેના પક્ષની હતી. આ બંનેની વચ્ચે પોલીસે જે તપાસ કરવાની છે એ સાચી એ તપાસ કરવાની છે કે આ ઘટના કેવી રીતે ઘટીને ઘટના કેમ ઘટી, કારણ કે કોઈ પણ ઘટના ઘટે તો એ કેવી રીતે ઘટી અને કેમ ઘટી એ ઘટનાની અંદર મહત્વપૂર્ણ કડીઓ હોય છે એની તપાસની. આ તપાસના અર્થે પોલીસે તપાસ કરી તાત્કાલિક આરોપીઓને પકડી લેવામાં આવ્યા. પકડેલા આરોપીઓમાં રોહિતસિંહ પરમાર અને ત્યારબાદ વાતચીત કરીએ તો નંદુબા પરમાર બંનેને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા. રાતથી લઈને અત્યાર દિવસ સુધી એટલે કે ચોવીસ તારીખ સુધી બંને અંડર કસ્ટડીમાં હતા. હમણાં ચાર વાગ્યા બાદ, ચાર વાગ્યા અથવા ત્રણ વાગ્યા આજુબાજુ જે રોહિતના બાધર છે નંદુભા ગુમસિંહ વાઘેલા એમને છોડી દેવામાં આવ્યા, કારણ કે એમનો સીધી લીટીની અંદર ગુનામાં કોઈ ડાયરેક્ટ રોલ બનતો નથી. જે આરોપી અંદર છે રોહિતસિંહ, એને અત્યારે અંદર રાખવામાં આવ્યો છે અને રોહિતસિંહને જે અંદર રાખવામાં આવ્યો છે એના ઉપર કલમ એકસો ત્રણ એક અને ત્યારબાદ બસો ને છ્યાસીની કલમ અંડર ગુનો નોંધવામાં આવ્યો છે. કલમ નંબર એકસો ત્રણ એટલે કે મર્ડર, ઈરાદાપૂર્વક માણસને મર્ડર કરવાની કલમ, ત્યારબાદ બસો છ્યાસી એટલે પૂર ઝડપે ગાડી હંકારી અને કોઈ ઉપર ચડાવી દેવાની કલમ. તો બંને કલમો હેઠળ ગુનો નોંધી અને બંને ઉપર તપાસ ચાલુ કરવામાં આવી છે. હવે આ તપાસની અંદર મૂળભૂત કારણ શું હતું, શું નીકળે છે એ તો જોવાનું રહ્યું, કારણ કે એ વિષય ઉપર આપણે કંઈ ડીપની અંદર જાણતા નથી. પરંતુ જે આપણે વાતચીત કરી, વાતચીતની અંદર એવું હતું કે જે ભાઈ હતા કિશનભાઈ ઠાકોર, જેમની હત્યા કરી દેવામાં આવી, એમને આ મેટરથી કોઈ લેવા દેવા ન હતું. ન તો એ નંદુભાના પરિવારને થી કોઈ એમને દુશ્મની હતી કે ના એમને નાનુભાના પરિવારથી કોઈ દુશ્મની હતી, પરંતુ એવો કરણસિંહના મિત્ર હતા અને કરણસિંહના મિત્ર હતા, હાથે રહેતા હતા અને ત્યારબાદ એમને ખબર નહીં કઈ રીતે એક ઘટના ઘટી, પરંતુ એમની સાથે હતા અને આ મેટરમાં કેવી રીતે ઇન્વોલ્વ થયા અને કેવી રીતે ગયા આવ્યા એ આપણને કોઈ માહિતી નથી. અલગ અલગ પ્રકારની માહિતીઓ બધેથી મળી રહી છે, કારણ કે જે ફરિયાદ લખાવી છે એ ગામ લોકોનો રિવ્યૂ અને આરોપી લોકોનો રિવ્યૂ એ બધાનો અલગ અલગ આવી રહ્યો છે. પરંતુ મુખ્યત્વે જે ગામવાળા લોકો કહેતા હતા એ આપણે સત્ય માનીએ તો એવી વાતચીત હતી કે આ જે ખેતરમાં ઝઘડો થયો ખેતરની અંદર આ લોકો મારવા ગયા હોય એવી આશંકા ગામવાળા લોકોને છે. હવે મારવા ગયા કે એમના ઘરે જતા હતા કે શું હતું એ સત્ય તો પોલીસ જ બતાવી શકે, આપણે તો ખાલી ગામ લોકોની વાર્તા ઉપરથી વાતચીત કરી શકીએ. પરંતુ એ દરમિયાન આ જે ઘટના ઘટી ગઈ એમાં હવે કિશનભાઈને પોતાનો જીવ ગુમાવવાનો થયો છે. કિશનભાઈ હવે આ દુનિયાની અંદર નથી રહ્યા અને એમના પરિવારની અંદર જે દુઃખ પડવાનું છે એ દુઃખ એમનો પરિવાર જ સમજી શકશે, એટલું બધું દુઃખ પડવાનું છે. એટલે મિત્રો, ઘણી બધી વાર કહેવતો એવી કહેવાતી હોય છે કે ઘોના પાપે પેપળો બળે, એટલે કે પાપ કોઈ બીજાનું હોય અને બળવાનું આપણે થાય. ઝઘડો બંને ભાઈઓ ભાઈઓ વચ્ચેનો હતો અને એનાથી વધારે હતો તો બંને કાકા ભત્રીજાઓ અને પિતરાઈ ભાઈઓનો એમના કુટુંબિક ઝઘડો હતો. એ કુટુંબની ઝઘડાની અંદર લેવા દેવા વગરની કિશનભાઈ ઠાકોરની હત્યા થઈ ગઈ. હવે અત્યારે તો એના અંદર કાર્યવાહી પણ થશે, બધું જ થશે, પરંતુ અત્યારે તો કિશનભાઈનો પરિવાર એ કિશનભાઈને ખોઈ ચૂક્યો છે. એટલા માટે મિત્રો, જીવનની અંદર એક વસ્તુ નક્કી રાખવાની કે ક્યારેય કોઈ દિવસે કોઈ પણ કામની અંદર આપણે ઉડતું કોઈ દિવસે લેતું લેવા જવાનું નહીં. કોઈ પણની મેટર હોય, આપણે આપણા પરિવારને સાચવવાનો, આપણો પરિવાર સાચવાય સાચવવાનો. ક્યારે એવું થાય છે કે વાતચીતો આપણે કહેવતો ઘણી બધી સાંભળી છે કે ઘણી બધી વાર બીજાનું ખરાબ કરે એનું ખરાબ થાય, પરંતુ બીજાનું ખરાબ કરે એનું ખરાબ તો જ્યારે થવાનું છે ત્યારે થશે, પરંતુ જે આપણું ખરાબ કરી નાખે અત્યારે, મતલબ કે જેમને પણ આ કામકાજ કર્યું છે એ લોકોનું તો જે થવાનું છે એમને સજા પડવાની છે, એ લોકો પડવાની જ છે, કારણ કે ભારતીય સંવિધાન મુજબ કોઈ પણ વ્યક્તિ એ ગુનો કરીને બચી શકતો નથી. પરંતુ અત્યારે તો કિશનભાઈના ઘરે એ માતમનો માહોલ છવાઈ ગયો, કારણ કે કિશનભાઈનું ઘરનું તો કાસળ નીકળી ગયું, એમના મા બાપે તો દીકરો ગુમાવી દીધો. તો મિત્રો, આ ઘટના હતી ઉમરીવાળી. આ ઘટનાની અંદર અત્યારે પોલીસ સ્ટેશન પહોંચેલી છે, આરોપીઓ પોલીસ સ્ટેશનમાં છે. પોલીસ સ્ટેશનમાં આરોપીઓ જોડે શું પૂછપરછ થશે, શું વાતચીત થશે, શું કોઈ નવો પહેલું ખુલશે, શું આ ઘટનાની અંદર કોઈ નવા લોકોના નામ બહાર આવશે, શું આ ઘટના એ શેના માટે ઘટી હતી, એવું કોઈ પણ વાત મારા સુધી જેવી પહોંચે એવી આપના સુધી હું તાત્કાલિક પહોંચાડતો રહીશ. એટલે મિત્રો, જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલમાં બનેલા રહેજો, મારા વિડીયોને જોતા રહેજો, જેથી હું તમારા માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. હજી પણ આપણે વાતચીત કરીશું આગળ આ વિડીયોની અંદર શું થાય છે એ જોવાનું રહ્યું, પણ અત્યારે બસ આટલું. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો મને સપોર્ટ કરતા રહેજો.